Good morning, જય માતાજી ભાઈ. સ્ટોરે આપણે આવી જઈએ. જો ભાઈ, આપણે સ્ટોરે હાલ આવ્યા છીએ. હવે બધું આગુ પાછું થોડું કરવાનું હોય કરીશું. અને ભાઈ, આજ તો ઓર્ડરમાં આવશે બધા સોમવાર, એટલે બધા ઢગલાબંધ ડિલિવરી પણ આવવાની, ઓર્ડર પણ લેવા આવવાના. બે એક બિયરવાળો આવશે ઓર્ડર લેવા, કોકવાળો આવશે અને ડિલિવરી આવશે પેપ્સ લાઈનની મિલ્કની ડિલિવરી આવશે અને ફ્રીટો લેવા કદાચ આવે તો. હવે જોઈએ છે આવે કે નહીં આવતો એ તો. અગિયાર ને ભાઈ અડતાલીસ થઈ ગઈ. અમારો બોબી આવી ગયો સેલ્સમેન. જો ગાડી આવી ગઈ બિયર. હા, શું ભાઈ, પેલો બિયર વાળો આવ્યો ઓર્ડર લેવા, તો ઓર્ડર તો એને આપી દીધો. હા, અત્યારે હાલ ચાલુ જ છે હજી તો, પણ તો એ અંદરથી કહું કરે એ આપણે જોઈ લઈએ. કાઉન્ટ કરતો છે છેલ્લા છેલ્લા વસ્તુ પડી છે. આપણે એક બડ લાઇટ એટીન પેક ભરવાનું હતું, પતી ગયું હતું. એટીન પેક આ ભરાઈ ગયું. અવાજ ચલો કર જનરેટર. જો ભાઈ, કેવું બધું પડ્યું હોય, કારણ કે ભાઈ બિયરમાં આટલો બધો કેન આવે ને અલગ અલગ, એટલે આવું તો રહેવાનું જ થોડું આગું પાછું, કારણ કે બધી કેટલી બધી ફ્લેવરો, એટલે બધી ફ્લેવરનું બધા અલગ અલગ બોક્સ તો કેટલા બધા કરવા પડે છે. કેટલા બધા આવતો હોય બોક્સ અહીંયા. એ કાઉન્ટ કઈ સિસ્ટમમાં નોખાય નહીં કેટલો પડ્યો એ. આપણે બહાર જઈએ એને તો મથા તો આપણે તો ઓર્ડર આપી દીધો, પણ થોડોક ઠંડીમાં ઠરવું બંધ થઈ ગયું અંદર. આપણે ઠંડીમાં ઠરવું નહીં, એને ઠરવા દો. ભાઈ, ડબલ ઓર્ડર કઈ કરવાનો? કે લાસ્ટ ટાઈમ ડિલિવરી આવી હતી, કેટલું બધું ઓર્ડર ઓર્ડર હા, ભરી દીધું મારા. હા, હવે કોમકા સેલ્સમેનનો બી કમ્પ્લીટ હોય. જો, ભરી દીધું કમ્પ્લીટ. હું ભરવા આવવાનો હતો હજી, મેં કહ્યું ભરવા જાઉં, પણ બધું કમ્પ્લીટ કરી દીધું મારા બી. Water check, my friend. Water no have maybe. Water, water, smart water, smart water, black one.
Yeah, you definitely need a black one.
Yeah, black one. And uh, yeah, black one.
હાલ કેટલું નેચું? હા, ઇન્ડિયા જવાનું લાગે ભાઈ. જો ઉનાળો આવ્યો ને, સમર આવ્યું ને ભાઈ, એટલે આવી આવી ટ્રાવેલો બધી કમ્પ્લીટ કમ્પ્લીટ ટના ટન કરી નાખશે. બધા ફરવા જવાના હોય ને, એટલે આવી ગાડી લઈને જાય. જો લક્ઝરી ટાઈપ પ્રાઇવેટ ભાઈ, ઓકે. કહો રીતે ભાડાએ મળે જ છે આવી, પણ આ રહી ભાડા પ્રાઇવેટ, I don't know. એને પૂછ્યું પણ એ કોઈ કહેતો નહીં. એ તો એમ જ કહેવાય કે હવે કમિંગ સૂન, કમિંગ સૂન કરતો હતો. મેં પૂછ્યું પણ. એટલે આ રીતે તમારે ધારો કે એમ જવું હોય, આ સ્ટેટમાં બીજા સ્ટેટમાં જવું હોય ને, મૂવ થવું હોય, બધું જ હોટલ બોટલ કોઈ રાખવાનું આવે ના ભાઈ, બધું જ અંદર જ આવે. ખાવા પીવા રહેવાનું ઊંઘવાનું બધું જ અંદર. આ લક્ઝરી લઈને ફરવાનું જો જવું હોય તો. એટલે મોટાભાગે બધા ફ્લોરિડા અને બધા જતા હોય ફરવા માટે, તો આ લક્ઝરી લઈને જવાનું આવે. જો આખી આખી બધું જ અંદર હોય ભાઈ સર્વિસ. ઓકે, જો બે ગાડી આવી ગઈ ભાઈ ડિલિવરીની. રેડ બુલ આવી ગઈ, મિલ્ક વાળો આવી ગયો. રેડ બુલ વાળો તો અંદર જતો રહ્યો. રેડ બુલની ગાડી કેવી છે? આ મિલ્ક વાળો.
What?
What?
What, you FaceTiming someone?
Yeah.
Okay.
I right now, I right, yeah, I I right now YouTube, YouTube, Instagram.
You didn't ask permission. Yeah, technically you're supposed to ask permission.
જો ભાઈ આપણે આવી ગયા છીએ મોન્સ્ટર લઈને, મોન્સ્ટર ભરવાનો. જો તો મોન્સ્ટર ભરી દઈએ ફટાફટ, કારણ કે મોન્સ્ટર પતી ગયો. ડિલિવરી સવારે લગભગ કરી ગયો ઓર્ડર, પણ ખબર નહીં બધું ફિલઅપ નહીં કર્યું અને થોડું થોડું ફિલઅપ કર્યું. જો ભાઈ પોલીસવાળાનું બાઇક છે એવું, પોલીસવાળાનું બાઇક. જો છોકરો આવી ગયો ભાઈ ગાર્ડનમાં. કાલે મેં વીડિયો બતાવ્યો હતો ગાર્ડનનો. જો વાતાવરણ તો શું મસ્ત, વિમાન. આ જો એક ગાડી જતી રહી ને એક ગાડી ઊભી રહે, સિગ્નલ ચાલુ હોય ને ભાઈ, હવે બહુ રૂલ્સ ફોલો કરો લોકો. જો છોકરા બધા ઢગલા બંધ ગાર્ડનમાં. એ ભાઈ, બાઈક બાઈક જોવા, બાઈક જોવા, બાઈક જોવા, જોર જોવા મળે ભાઈ સમરમાં બધું. ટાઈમ પકડું બાઈક. આ જો કાકો ડો વિફર્યો. આ હેડે જોરદાર ગાડીઓ ને બાઈકો બધું આવો ભાઈ ઉનાળામાં તો. એ બ્રુની,
Oh my gosh. Are you kidding me? Oh my gosh, you're so excited. I know it's been a while since you've been in here. What do you think?
Bruni, long time see.
I know, it's been quite some time. What are you doing?
Hey.
Oh my gosh, yep. She's got lots of energy, right, little girl?
Yeah, okay.
Right? What do you think?
Energy, energy. Too much energy, yeah, Bruni?
Yep. Yep.
Bye.
Oh, <laughs> see you later. <laughs> See you in a sec.
Bye. Yeah, ભૂતી કૂતરો લઈને આવી.
Come here, baby girl. Come on.
આપણે બ્રુનીને આપીએ સ્લિમ જીમ. ત્યારે સ્લિમ જીમ અને બ્રુનીને આપી દઈએ આપણે. Bruni,
Oh boy. She's like, yeah, I do. I like Slim Jims.
one second, I right now open.
Come here.
આપણે એનું ઓપન કરીને આલીએ.
Oh, you wanna? <laughs> Oh boy.
Oh
Listen, listen, just take a piece. Just take a piece of it. Yeah, just take a little piece. Listen. Sit.
no, all piece, yeah.
Just a little piece. Yep. You got a little piece.
Oh,
Good girl. What do you think? Yeah, you're very gentle.
you tasty? <laughs> Slim Jim tasty.
What do you think?
<laughs> bus bus.
She's like, holy shit. That is the best thing she's ever had.
Yeah yeah
<laughs> You just made a new best friend.
yes.
Ready, little girl?
Bye.
Hey, listen. Come here. Come here.
You bag?
Let's see if I can fit it in my pockets.
Okay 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 okay, check.
Let's see. One sec. Or if I have to just hold one. Wait.
<laughs> Bruni, જો કૂતરો જો પ્રેમ જેવો છે જો.
Cool. And then I can just hold this one. That's totally fine. I look insane, but whatever.
Okay, bye bye Bruni, bye.
You already got your Slim Jim. Let's go.
Bye.
Come on, little girl. Come on. Come on.
Bye.
We'll see you. Have a good one.
Okay. Amigo painting.
No, finish.
Finish?
Yeah.
Hey.
Give me a mango red.
Careful.
Pequeño grande.
Eh, pequeño.
<laughs> Le, le,
<laughs>
Blanco?
No, rojos.
negros, <laughs> negros le gusta.
Rojos. Cyan.
No, short.
Cyan no?
No. Mucho smoke.
Mucho smoke, mucho money.
Tiene mucho smoking, güey.
Yeah.
Painting, mucho money.
No money.
No money?
No.
Dile, dame mucho dinero. Give me money, money.
Todo?
¿Los pago esta una vez, Lalito?
Si quieres.
¿O los vas a pagar tú?
Separado.
Como sea.
Separado.
Como quieras, quiero.
Tú píchalas que entro feria.
<laughs> Separado?
Yes.
Okay, okay.
He's the boss.
Boss?
Yeah.
Yeah, boss.
Güey.
So, painting cuánto money? ¿Cuánto dinero?
Mm,
Güey.
twenty-five for all.
Per hour? twenty-five?
twenty-five. Maybe.
Yeah, bueno.
Yeah.
¿Cuánto? Ocho, ocho, ocho día.
Eh, ocho, ocho, diez.
Bueno.
Mm-hmm.
Mucha buena.
¿No tienen más cigarros?
Dinero, dinero.
Yeah, mucho money.
Mucho money.
Yeah. For señoritas.
Vámonos por unas putas.
Señorita, yeah.
Yeah.
Mexico, mexicano.
Yeah. No.
Vámonos a las putas.
<laughs>
You understand?
No, poquito.
Es de ladies.
Yeah, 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 poquito, poquito.
Poquito a poquito.
Yeah, poquito atiende. No hablo.
No mucho.
No mucho, no hablo.
Dame un vape, güey. El sabor de mango.
Todo, todo painting.
Yeah.
Mucho dinero. Boss, cincuenta. Boss, cincuenta. Yeah, fifty, you veinticinco.
Cincuenta, fifty, yeah. No, veinticinco. <laughs>
<laughs>
Hey. Mira.
Yeah.
¿No tienes más de estos? No, de estos.
veintidós.
De estos.
This one?
Eh, ¿no tienes de otro sabor? Espérate. ¿No tienes de otro sabor?
Sabor.
Yeah. Es de... No more.
Lemon, lemon, lemon. Cherry lemon, cherry.
Es good.
Bueno.
¿Seguro?
veinticuatro. This one have more here. Cuatro.
¿Están buenos estos?
What he have? No, cuatro. Cuatro have cuatro.
Guys, what is the more good? This one or this one?
This one bueno. Otro.
Cuatro.
Otro, otro bueno. Grip, Raj, otro bueno.
¿Cuál? ¿Cuál? Vamos a ver si es cierto, güey. Si no te lo, no voy a cambiar, eh.
Yeah. Yeah.
Este no.
No, no, no. Todo.
Ah, yo no te completé.
Todo. Completo, yeah, completo. <laughs> જો ભાઈ, રાતના વાગી ગયા સાડા દસ. આજ તો મોડું થઈ ગયું ભાઈ, કારણ કે કસ્ટમર આવે ચાલુ હતો, કારણ કે વાતાવરણ સારું ને ભાઈ, હાર્ડ હતું, એટલે થોડું મોડું થઈ ગયું કચરા પોતામાં. હાલ બીચ પત્યો તો આપણે મિલ્ક બિલ્ક ચેક કરી લઈએ હાલ હવે. અને ભાઈ, અમીગો અત્યારે મોટાભાગે બધા નોકરી કરતા હોય ને, તો પેઇન્ટિંગમાં અને ઘર કન્સ્ટ્રક્શનમાં, પેઇન્ટિંગમાં ભાઈ સૌથી વધારે પગાર કન્સ્ટ્રક્શન લાઇનમાં. પેઇન્ટિંગમાં એને કીધું પણ પચીસ ડોલર અને અમુકને હોય ત્રીસ ડોલર, ચાલીસ ડોલર, અલગ અલગ હોય, જે પ્રમાણેનું અનુભવ હોય એ પ્રમાણે પૈસા આપતા હોય. પણ તોય સારું કહેવાય યાર, પચીસ ડોલર કલાકના, આઠ કલાક, આઠથી નવ કલાક કામ કરવાનું, ચારસો રૂપિયા ચોઈ જ્યાં નહીં. આખા એક દાડાના ચારસો રૂપિયા શું ખોટા? બાર હજાર રૂપિયા થયા મહિના મહિના બાર હજાર થયા ને પાછા રોકડો, અમુક તો રોકડો પગાર આપો. પણ જો આજનો દિવસ ભાઈ મજા આવી જઈ. આખો દિવસ જે પેલા કૂતરા જોડે મસ્તી કરી, અમીગો જોડે મસ્તી કરી. આજ બહુ બીજી દિવસ રહ્યો અને આપણે કંઈ ફ્રી પડવાનું નોમ દેતા જ નહીં. આપણે એવું નહીં કે નવરા હોય, આપણે કોમના કોમ જ શોધી રાખીએ. તો ભાઈ, જોતા રહો. આજના દિવસ માટે આટલું જ રાખીશું, બ્લોગનો એન્ડ કરીશું. મારો બ્લોગ આજનો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.